હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આજે એને આપણે વાડી આવીને તે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આપણો કપાસ છે. તો અત્યારે હે ને આપણે વાડીએ પૂગી ગયા છીએ અને હે ને અત્યારે હવે હે ને તમને આપણો કપા દેખાય તો આ કપામાં હે ને અત્યારે આપણે ડોકા લેવાનું ચાલુ કરવું છે. તો તમે આપણો કપા જોઈ શકો છો, જોઈ લ્યો આવડો મોટો કપા થઈ ગયો છે. તો હે ને અત્યારે આપણે આમાં ડોકા લેવાનું કરીએ ચાલુ. અને જોઈ લ્યો મિત્રો, આપણે વાવણીઓ લઈ લીધું છે અને આમાં હે ને આપણે આ સોગા કાપી કાપીને નાખવાના છે. કેમ કે જોઈ લ્યો આમાં કોક થ્રીપ્સ ને કોક જીવાત હોય ને તે વાવણીયા દ્વારા વહી જાય બહાર. અને કપા જોઈ લ્યો આવડો આવડો થઈ ગયો છે, બરાબર. તો અત્યારે જોઈ લ્યો આમાં હે ને આપણે ડોકા લેવી છીએ અત્યારે. જોઈ લ્યો મિત્રો, આવો કંઈક અત્યારે હે ને આપણે કપા છે અને જોઈ શકો છો આપણા ખંભા લેવા આમ બરોબર થઈ જાય ને એટલે તમે આમાં ડોકા લઈ શકો છો. અને આપણે હે ને આ વરસાદના હિસાબે જોઈ લ્યો આવડો આવડો કપા થઈ ગયો છે. અને આ થોડાક છે ને આપણે આ મોઢા ઘેર તમને દેખાય આ બાજુ, તો એને આ બાજુ છે ને આપણે અગાઉ તે થોડાકમાં ડોકા લઈ લેતા, કેમ કે આવડો કપા છે ને બધોય આવડો આવડો ઊંચો થઈ ગયો છે. અને થોડેકથી છે ને એ જે આપણા માથા બરોબર છે. અને આવડો મોઢા ઘેર રહ્યો ને તે જોઈ લ્યો તે એટલો એટલો અધર થઈ ગયો છે કપા. અને અત્યારે જોઈ લ્યો આપણે એને વાત કરીએ ને તો જોઈ લ્યો આપણે હે ને કપાસના પાટલામાં અત્યારે ખાલી થોડી થોડી જગ્યા રહી છે. તો મિત્રો તમે છે ને કેવડો કપાસ થવા દો ને તો વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને જોઈ લ્યો આમાં અત્યારે ફાલ છાપકાજી ડોકા લઈ લીધા ને અગાઉ, તેમાં જોઈ લ્યો મીંડી છે ને સાઈડમાંથી ફૂટ થવા, જોઈ લ્યો દેખાય આ બધી ને મીંડી સાઈડમાંથી ફૂટ થવા. અને આમાં અમુક જે નાના છોડવા બાકી હતા ને તેમાં આપણે ડોકા લેવાના બાકી હતા, એટલે હે ને આપણે આમ ઠેઠથી હું હરે હું હરે ને આખા ખેતરમાં ડોકા લઈ લીધા. કંઈ છે ને આપણે કપાસ છે. અને આ બાજુ તમને દેખાય તો આ મોઢા ઘેરિયા ને તેમાં છે ને આપણે અમુક અમુક સોગલા અગાઉ લઈ લીધા હતા, કેમ કે ત્યારે છે ને આ કપા આપણી હાઈટ કરતાં જોઈ લ્યો મોટો છે, એટલા માટે છે ને આપણે આમાં થોડાક ખાલી જો અહીંથી દેખાય ને ત્યાંથી એટલે ક્યાંક લગી છે ને આપણે અગાઉ લઈ લીધા હતા. અને બાકી જે અહીંથી તમને આપણી પાછળ આ બધું દેખાય ને પટો, તેમાં છે ને આપણે આ જ લીધા સોગલા. અને જે અગાઉના જે આપણે સોગા લીધા ને તેમાં જોઈ શકો છો, જોઈ લ્યો આવી રીતના ને આમાં થઈ ગયું છે. છત્રી ઘોડા ઉપરથી એને મંડે ફેલાવા તે.
રેડી? તમે જો અત્યારે રેડી. તો મિત્રો, કેવો કપા છે ને તે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. બાકી તો આપણા કપાના વિડીયો આવી રીતના બનાવતા જ રહી અને તમારો જે કંઈ પ્રશ્ન હોય ને મિત્રો, તે વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, તો એને આપણે વિડીયો દ્વારા તેની માહિતી આપતા રહી. બરોબર મિત્રો? હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.